બ્રાહ્મણો જનોઈ પહેરે ને, બ્રાહ્મણો જ નહીં, બધા દ્વિજ વર્ણ પહેરવી જોઈએ. એ જે જનોઈ પહેરે એમાં આમ ત્રણ ધાગા, પણ ત્રણેય ધાગામાં પાછા ત્રણ ત્રણનો સમન્વય હોય. એટલે હકીકતમાં નવ તંતુ છે જનોઈમાં. અમારે સમયે સમયે જનોઈ બદલાવવાની આવે. રક્ષાબંધન હોય ને ત્યારે અમે શ્રાવણી કરીએ, અને શ્રાવણી કર્મ બહુ લાંબુ હાલે. બ્રાહ્મણો જનોઈ બદલાવે. જ્યાં જળ હોય ને, એ તળાવ હોય, કુંડ હોય, નદી હોય, કાંઈ નહીં તો નળ હોય, સારી રીતે આવતો હોય પાણી એવું. પણ પાણી જરૂર, પાણી પાણી વગર ન થાય. એટલે શ્રાવણી કર્મ, અને એમાં જનોઈ બદલાવાની આવે. શ્રાવણીમાં જનોઈ બદલાવાની હોય, તમે કોઈ અશૌચ લાગે, સૂતક લાગે ત્યારે પણ જનોઈ બદલાવવી પડે. તમે કોઈ મૃત્યુ પામ્યું હોય ને એના અંતિમ સંસ્કારમાં ગયા હોય સ્મશાનમાં, તો પણ ઘરે આવી સ્નાન પણ કરવું પડે અને જનોઈ પણ બદલાવવી પડે બ્રાહ્મણે. અને કાંઈ એવું ન થયું હોય તોય તે અમુક સમય પછી જનોઈ બદલાવવાનું વિધાન છે શાસ્ત્રમાં. અને એ જ્યારે જનોઈ બદલાવે ત્યારે નવી જનોઈ હોય એનું પેલા પ્રોક્ષણ થાય, પછી એની અંદર નવતંતુમાં નવ દેવતાઓનું આવાહન થાય. આ શાસ્ત્રની વિધિ છે. એટલે આમ દેખાય જનોઈમાં ત્રણ ધાગા, પણ એ ત્રણેયમાં પાછા ત્રણ ત્રણ હોય, એટલે નવ તંતુ થાય ટોટલ. અને નવ તંતુમાં નવ દેવતાઓનું આવાહન. એમાં પ્રથમ તંતુમાં કયા દેવ, બીજા તંતુમાં કયા દેવ, આ બધું શાસ્ત્રમાં કીધા પ્રમાણે વિધિ કરવાની હોય. અને પછી એ એ જ્યાં બે તંતુ બધા ભેગા થાય ને ત્યાં ગાંઠ, જેમ તમારે માળા મેર હોય ને એમ ત્યાં ગાંઠ. એ માળા હોય ને, સુમરની હોય કે એકસો આઠ પારાની માળા હોય તો એને મેર આવે, સુમેર. એમ અમારે જનોઈમાં પણ એ નવતંતુ ભેગા થાય ત્યાં પછી ત્રણ ગ્રંથિ આવે, ત્યાં ગાંઠ એક મારવામાં આવે, એના ઉપર એક ગાંઠ, એના ઉપર એક ગાંઠ. નવતંતુમાં નવ દેવતાઓનું આવાહન થાય તો આ ત્રણેય ગાંઠમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું આવાહન થાય છે. એટલે જનોઈ પહેરીને ફરતો દ્વિજ એ સદા સાવધાન રહે કે આ નવ ને ત્રણ બાર દેવતાઓ સતત મારી સાથે છે, મારા કર્મના એ સાક્ષી છે. હું સંધ્યા ચૂકી જાઉં તો એની નોંધ લેવાય છે દેવતાઓ દ્વારા.
કે આજે આણે ગાયત્રીના જપ નથી કર્યા. તમારું બાળક સ્કૂલમાં ભણતું હોય ને હોમવર્ક ન કરે તો નિશાળના ટીચર એને પૂછે છે, એને દંડ આપે છે, ઉઘરાણી કરે છે, કેમ હોમવર્ક કરીને નથી આવ્યો, લેસન કેમ નથી કર્યું? એટલે પછી બાળકની મમ્મીઓને વધારે ટેન્શન હોય. ઓલો ટીવી જોતો હોય, બહુ રમતો હોય કે વિડીયો ગેમ, મોબાઈલમાં, એ લેસન કર, મારે ઠપકા સાંભળવા પડે છે તારી ટીચરના. એમ સંધ્યા ન કરે બ્રાહ્મણ. અહરહ સંધ્યામુપાસીત, અહરહ રોજ રોજ નિત્ય સંધ્યા કરવી જોઈએ, ગાયત્રીના જપ કરવા જોઈએ. નહીં તો આ જનોઈના જે દેવતાઓ છે એ સાક્ષી છે, ઉઘરાણી કરે, ઠપકો આપે. એટલે ખાવામાં તો આળહ નથી કરતો, ત્રણ ત્રણ વાર ખાય છે, અને સંધ્યા કરવામાં આળહ તને હેનું થાય છે? ભગવાનના નામનો જપ કરવામાં તને હેની ઊંઘ આવે છે? રામ નામ મેં આલસી, ઓ ભોજન મેં હોશિયાર, તુલસી એસે જીવ કો બાર બાર ધિક્કાર. એટલે ભજન દુનિયાને દેખાડવા માટે નથી કરવાનું. ભજન તો આપણે આપણી સાધના આત્મવિકાસની એના માટે કરવાનું. એટલે સાધુઓ ભજન એકાંતમાં કરે, બને ત્યાં સુધી ભજન અને ભોજન એકાંતમાં થાય સારું. ભગવાનને થાળ ધરવામાં આવે, મોટા મોટા મંદિરોમાં ટેરો આવે, હમણાં દર્શન નહીં થાય, કેમ? તો ભોગ આવ્યો છે, ઠાકોરજીનો ભોગ, ઠાકોરજી આરોગી રહ્યા છે. ભજન એકાંતમાં, ભોજન એકાંતમાં. તો એ જનોઈના ત્રણેય તંતુમાં પાછા ત્રણ ત્રણ તંતુ હોય છે, એટલે નવ થાય. એમ અહીંયા તરવેણીની તરવેણી થઈ છે. આ સાધુ સંતો એ પણ તરવેણી. અને હું કામ સાધુ સંતો આવે ને બેહે? દયા થકી તરવેણી, તમે તરવેણીમાં, જય હો જય હો માં જગદંબે, દયા થકી તરવેણી.